મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય હિન્દીની અંદર પ્રકરણ નંબર 3 જે છે કુત્તે કી વફાદારી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. અને આવનારી જે મિત્રો તમારી પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ ઉપયોગી રહેશે. માટે કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિદ્યાર્થી મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો છે ઢોચે સે પર કહાની લીખીએ. એટલે મિત્રો, જે તમને પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર જે જે તમને ટોપિક આપેલા છે એ ટોપિક પરથી આપણે વાર્તા લખવાની છે. તો આપણે વાર્તાનું શીર્ષક આપીશું શેઠ કી ચતુરાઈ. અને વાર્તા મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. જોઈ શકો છો સંપૂર્ણ વાર્તા લખેલી છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. આગળ છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો, રાત કો કુત્તા પડાવ કી રખવાલી કેસે કરતા થા? तो कुत्ता बहुत वफादार था। रात को वह सावधान रहकर पड़ाव की रखवाली करता था। अगर वह चोरों को देखता तो भौंक भौंक कर दूर भगा देता था। બીજો છે શેઠ ने बंजारे के साथ कौन सी शर्त रखी? तो बंजारा सेठ के पास उधार रुपये लेने के लिए गया था, परंतु बदले में गिरवी रखने के लिए उसके पास कुछ नहीं था। तब सेठ ने बंजारा का कुत्ता गिरवी रखा। जब तुम रुपये लौटा दोगे तब कुत्ता तुम्हें लौटा दूंगा। इस प्रकार सेठ ने रकम के बदले कुत्ते को गिरवी रखने की शर्त रखी। नेक्स्ट આગળ વધીશું. તો ત્રીજો છે કે सेठ ने कुत्ते को क्यों मुक्त कर दिया? तो सेठ के घर चोरी हुई, कुत्ते ने चोरों को पीछा किया, चोरों ने जंगल में सारा माल गाड़ दिया था। कुत्ता सेठ जी को जंगल में ले गया और जगह बताई जहां चोरों ने माल गाड़ा था। खोदने पर सारा माल मिल गया। सेठ जी की खुशी का पार न रहा। कुत्ते की वफादारी देखकर सेठ जी ने उसे मुक्त कर दिया। चौथो છે कुत्ते की वफादारी कहानी से क्या शिक्षा मिलती है? तो बंजारे ने देखा कि कुत्ता वापस आया है तो लाठी से उसे मारा, कुत्ता मर गया। इसी कहानी से शिक्षा मिलती है कि कोई भी काम जल्दबाजी में नहीं करना चाहिए। जल्दबाजी में काम करने पर बाद में लाखा बंजारा की तरह पछताना पड़ता है। અને મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે વિષય વાઇઝ આપેલી હશે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો પ્રશ્ન કે નિમ્નલિખિત વાક્યોं में રેખાંકિત પદ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. તો આપણે શેઠની જગ્યાએ શેઠાની લગાવીને આખું વાક્ય બેઠે બેઠું ઉતારવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. બંજારે કી જગ્યા આવશે બંજારીન.
નેક્સ્ટ, ઊંટની જગ્યાએ આવશે ઊંટની, લડકાની જગ્યાએ આવશે લડકી. નેક્સ્ટ, હવે આગળ વધીશું તો બક્સે में से લિંગ આધારિત શબ્દો કે જોડે મિલાઈએ और ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ. તો જે તમને સ્વાધ્યાય પાઠ્યપુસ્તકની અંદર જે તમને બોક્સમાં શબ્દો આપેલા છે એ શબ્દોની તમારે જોડીઓ મિલાવવાની છે અને તેના બે વાક્ય બનાવવાના છે. તો શિષ્ય, તો એની સામે આવશે શિષ્યા. તો શિષ્ય ગુરુ કી સેવા કરતા હૈ, તો શિષ્યા ગુરુ કી સેવા કર રહી હૈ. નેક્સ્ટ આગળ વધીશું. નાગ તો થશે નાગિન. તો નાગ ફન ઉઠાએ બેઠા હૈ, તો નાગિન ફન ઉઠાએ બેઠી હૈ. ત્રીજો છે શિક્ષક, તો થશે શિક્ષિકા. તો શિક્ષક પઢ રહા હૈ, શિક્ષિકા પઢા રહી હૈ. ચોથો છે ગાય, તો થશે બેલ. તો ગાય દૂધ દેતી હૈ, તો બેલ પ્રસન્ન હોકર વરદાન દેતી હૈ, દેતા હે એમ આવશે મિત્રો. દેવ તો થશે દેવી. તો દેવ પ્રસન્ન હોકર વરદાન દેતે હૈ, તો દેવી પ્રસન્ન હોકર વરદાન દેતી હૈ. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો છે ઘોડા, તો થશે મહારાણા પ્રતાપ કા ઘોડા વફાદાર થા. તો ઘોડી, તો માલિક કે લીએ ઘોડી પ્રાણ દે દે દિએ. પાંચમો છે રેખાંકિત પદ કી સંજ્ઞા પહેચાનિએ. તો સૈનિક હમારે દેશ કી રક્ષા કરતે હૈ, તો સૈનિક તો થશે જાતિવાચક. બીજો છે હમેં દેશ કી પ્રગતિ કે બારે મેં સોચના ચાહીએ, તો દેશ તો એ મિત્રો થશે જાતિવાચક. પછી જોઈએ તો ગંગા ભારત કી પવિત્ર નદી હૈ, તો નદી તો થશે જાતિવાચક સંજ્ઞા. અને મિત્રો ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો મિત્રો આ હતો આપણો ધોરણ 7 વિષય હિન્દીની અંદર સેમ 1માં પાઠ નંબર 3 જે છે કુત્તે કી વફાદારી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.